વાવતરા જિલ્લામાં રૂપિયા ચૌદ છવ્વીસ કરોડના વિકાસ ખાત ખાતમુહૂર્ત કરતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વીજળી આરોગ્ય અને શિક્ષણની સુવિધાઓ થકી વાવથરા જિલ્લામાં આવશે ગુણાત્મક પરિવર્તન અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ રોજ નવનિર્મિત વાવથરા જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરાયું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વાવથરા જિલ્લામાં કુલ રૂપિયા છવ્વીસ કરોડના ચાર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું જેમાં દસ કરોડના ખર્ચે તૈયાર થનાર રાહત તાલુકાના કમાડી ખાતે નવીન સબસ્ટેશનનું ખાતમુહૂર્ત બે પોઈન્ટ બાર કરોડ પ્રાથમિક શાળાના નવીન મકાન ખાત ખાતમુહૂર્ત માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળના

માર્ગદર્શન હેઠળ રાજ્યના વાવથરા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર શિક્ષણ આરોગ્ય અને ઉર્જા ક્ષેત્રે ગુણાત્મક પરિવર્તન લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે નવીન વીજ સબસ્ટેશન થકી રાહ વિસ્તારના ખેડૂતોને સતત અને પૂરતો વીજ પુરવઠો મળી રહેશે બાળકોને ગુણવત્તા સભર શિક્ષણ અને આધુનિક શૈક્ષણિક વાતાવરણ મળી રહેશે કમાડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવા વધુ સુલભ બનશે આ પ્રસંગે સ્થાનિક આગેવાનો સંબંધિત અધિકારીશ્રીઓને બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા રિપોર્ટર ચિરાગભાઈ સોની થરાદ વાવ